સુરત શહેરમાં ટેલિગ્રામ ઉપર ઘરેથી કામ આપવા હોવાનું જણાવીને હોટેલમાં ઓર્ડર આપવાના ટાસ્ક પૂરા કરવાથી સારું કમિશન મળશે તેવી લોભામણી લાલચ લોકોને આપીને એક બે વખત પેમેન્ટ કરીને લોકો પાસેથી લાખો રૂપિયા ટ્રાન્સફર કરાવીને છેતરપિંડી કરનારા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો. સુરતમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં હત્યાનો બનાવ સામે આવ્યા છે, જેમાં લગભગ રાત્રિના 2:30 વાગે સુમુલ ડેરી રોડ પર રેલવે પાર્સલ ઓફિસ પાસે શેરુ યાદવ નામના રિક્ષા ચાલક યુવકના માથાના ભાગે ફટકા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આ ઘટના અંગેની જાણ થતાં મહિધરપુરા પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા. પ્રથમ મૃતદેહને કબજે લઈને હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. હાલ યુવકની હત્યા કોણે, કયા કારણસર કરવામાં આવી તેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં છેલ્લા 2 મહિનાથી પોલીસ કમિશનરનું પદ ખાલી છે, ત્યારે છેલ્લા 4 દિવસમાં પાંચ જેટલા મર્ડરની ઘટનાઓ સામે આવી છે. વરાછા, લિંબાયત, ખટોદરા, મહિધરપુરા અને સરથાણામાં મર્ડરની ઘટનાઓ સામે આવી છે. વધતા ક્રાઇમના પગલે શહેર પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
Crime branch Surat શહેર, નાયબ police commissioner Shri, crime branch Surat શહેરનાઓની સૂચના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર શહેરના નાગરિકો સાથે વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ કરી, વિવિધ પ્રકારની એમઓ અપનાવીને સાયબર ગુનાનો નાગરિકોને ભોગ બનાવનાર આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી શ્રી શશિકાંતભાઈ સવાણીની ફરિયાદ લઈ ગુનો નોંધવામાં આવેલ હતો, જેમાં ફરિયાદીશ્રીને ઘેર બેઠા કમાણી કરવાની લાલચ આપી ટેલિગ્રામ આઈડી પરથી તેઓનો સંપર્ક સાધી ટાસ્ક ફ્રોડનો તેઓને ભોગ ટાસ્ક ફ્રોડની કામગીરી આપવામાં આવેલ હતી, જેની અંદર તેઓને વિવિધ હોટલના બુકિંગ કરવાનું એક ટાસ્ક આપવામાં આવ્યું હતું. એ અનુસંધાને તેઓને ભોળવીને તેઓની પાસેથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લગભગ 7,50,000 રૂપિયા જેટલી માતબર રકમ ઓનલાઈન વિવિધ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ટેકનિકલ સર્વેલન્સ અને પોલીસની મહેનતના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.